નમસ્કાર ખેડૂત મિત્રો, Syngenta પરિવાર વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ડોલવાડ ગામના પાર્ટી ગામે આવેલા છે, તો આપણા સિન્જેન્ટાના 517 બનાવેલા છે, તો ખેડૂતભાઈ પાસેથી આપણે સિન્જેન્ટાના 517 વિશે આપણે માહિતી લેશું. ખેડૂતભાઈ, તમારું નામ જણાવશો?
મારું નામ નીતેશ કુમાર શંકરભાઈ ગામિત છે.
આપણા મોબાઈલ નંબર?
9727599072.
હવે સિન્જેન્ટાના 517 બનાવ્યા, તો તમને 517માં શું સારું લાગ્યું?
પહેલાં તો એ ઉગવામાં સારા છે.
હા,
ઉગવામાં સારા, ઉગી આવે પછી એ 43-45 દિવસે ફૂલ આવી જતા હોય છે.
ફૂલ આવી જતા
એ વીણી 45-50 દિવસે થાય.
થાય. હા હા,
પહેલી વીણી ને તોડવામાં બી સારા છે.
તોડવામાં સારા છે, પાનું નથી મારવું પડતું.
પાનું લગાવવું પડતું નથી પહેલી. હા.
હમ. હવે તમે તમારા ફળિયામાં કેટલા ખેડૂતોએ 517 બનાવેલા છે
અમારા ફળિયામાં 8થી 10 ખેડૂતોએ 517 લગાવેલી છે.
અને તમે કેટલા વર્ષથી 517 બનાવો છો?
અમે 517 3 વર્ષથી બનાવતા હા.
બનાવતા છે. તો બીજા ખેડૂત ભાઈઓને કહેવા માંગીશ કે સિન્જેન્ટાના 517 એમણે 3 વર્ષથી બનાવે છે અને એમના ફળિયામાં સૌથી વધારે 517 બનાવતા છે. તો બીજા ખેડૂતોને કહીશ કે નવા વાવેતરમાં 517 વધુ બનાવો. ઓકે, આભાર.